ભુવાજી, આજ બાબરા 15 દાડા જેવું થઈ ગયું છે.
હા. હા.
પણ આપણો ધંધો મારો થતો નથી, કોઈ આવતું નથી, જાતું નથી. અને મારું ચા મોરસના એ ફોફા છે, બીડીઓના ફોફા છે. કોઈ ભુવાજી ભૂલ પડતી હોય તો માતાને પૂછો ને મારું.
હા, હું જોઉં.
માતાને પૂછી લ્યો.
હા. આપણે તો નથી ભૂલ. માતા તો ના તો ગતું એમ કે મારી ભૂલ નથી.
નથી ભૂલ. નથી.
હા.
તો ગરાગી લાવે એવું માતા દોડાય.
આજ તો ચોક્કસ ગરાગી લાવશે. આજ આપણી ગરાગી હાસી.
નક્કી?
નક્કી.
તો વિશ્વાસ રાખવો પડે.
હા, વિશ્વાસ રાખો.
વિશ્વાસ રાખીને બેસી જો તો આજ આપણે
આજ તો હોદ ઊંજી આપણે ગરાગી હમણાં ઊંજી આવી જાય, હોદ ઊંજી આવી જાય.
હાલો.
આઈ.
છે માતા તો જમતા હશે.
છે કે નહીં?
છે, આવશે, વિશ્વાસ રાખો.
આવશે. આપણે વિશ્વાસ.
કોક ના કોક આવશે.
અત્યારે હોદ ઊંજી હમણાં આવી જાય.
વિશ્વાસ રાખો.
આજ તો આપણે કંગરાજનું નામ લઈ કરી વળગાડ જ કાઢવા જવું છે. તો આપણને 500 1000 રૂપિયા તો મળશે કે નહીં મળે?
સારું, તૈયાર છે. હા, હું હાથે આવીશ.
હા.
ચેડી તમારી ચેડી રહીશ હું.
તારા કન હવે જાગીરિયા બીડી પીવાના નથી રહ્યા.
નથી, નથી.
હા, તો મારા કને નથી રહ્યા.
કે તમારા કન ભુવાજી બધી કોમરૂ દેશની કર્યા છે.
હા.
મારા કન કોઈ નથી. એટલે હું તમારી ચેડી રહીશ.
હા, તમારે હા, તમે રહેજો મારજે.
નકર મારે ના થાય અને સોટે પૂરું.
ના સોટવા દઉં એમ તો હું.
એ તો મને ખબર છે.
હા, ભાવ ના સોટવા દઉં. બોલો, માગો.
વધાવો.
હા. છે કે નહીં?
છે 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 છે, વધાવો.
હા, તારે નહીં સોટવા.
હાલો વેણ. છે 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 છે.
છે કે નહીં?
તો હું તમારી પાછળ પાછળ રહીશ.
હા, હા.
કામ બધું તમારે કરવાનું છે. બરોબર?
હા.
જે જે લેબુ બીજો કાપવા છે તમારે કાપવા છે.
હા.
હું તો મને લાગે છે બીક.
હા, હું બધું કાપીશ, તમે ચિંતા નથી કરો. હડો.
બસ તાણ હવે માતાને યાદ કરીને કરો કે હવે કોઈ પણ માણસો આવે અને અમારો ધંધો ઉગાડ માતા.
હા.
હા ભાઈ ભોણા,
હા ભાઈ મઘા,
એટલે આ હવારનો ભૂવો ગોતી ગોતીને થાકી રહ્યા પણ ભૂવો મળતો નથી. કોક લોસા જેવું લાગે મને.
કોઈ લોસો નથી, આપણે બચારા સારું કરવું છે. પેલા ભાઈ શું નામ છે?
હા, પપ્પુ.
પપ્પુ નું સારું કરવું છે આપણે.
પણ ઈયોની મેલ્યા, પણ મને વેમ લાગે ભાઈ, હું તો નહીં આવતો.
એટલે કોઈ બે ધર્મ થાય બચારાને લેતા હો આપણે તો ખારો ભૂવો ગોતો.
એટલે પણ આપણા ઘરમાં દુઃખ આવશે.
ના આવે હેડ, હું નહીં બેઠો ભાઈ મઘા,
જો મારા ઘરમાં દુઃખ આવશે ને તો મને ઘરવાળા કહેવા નહીં દી ઘરે.
હું બેઠો છું તારા ઘરવાળા, ભૂવો હારો હારો છે, વિશ્વાસ પાકે પાકો વિશ્વાસ છે એટલે હેડ, લોસો નહીં આવે, પાકે પાક કોઈ ના હલવાઈ ગયો હેડ.
તને ભુવા ઉપર વિશ્વાસ છે તો હેડ તો. પણ લોસો ના આપવો જોવો હો, નકર હલવાઈ જા ધોળા ધાડે. આ તો હું કહેવાય, ભૂવો હશે કે નહીં છે ઘરે?
એટલે હેડ જોવો તો ખરી, મારો ઘરે હોય તો કોમ થઈ જાય બચારા પેલાનું.
હવારોના રખડે પણ મેળ પડતો નથી.
હેડ જાતા હોય તો ખરી શોર્ટકટ માં મારું
ભૂવો ઘરે હશે કે નહીં છે?
મારે દેખોય તો સહી.
હવાર તો વાલી છે. એટલે 5 ફૂટ ખાડો ઊંડો ખાણી મોય પડી ગાલો
આ બેઠો એ ભૂવો જ છે. જય માતાજી કાકા.
ઠીક,
અગરબત્તી. ઈરું મટી જ જાય તો પોત
હા તો એમ કહે છે 5 ફૂટ ઊંડો ખાડો ખણીને કે અગરબત્તી કરજે.
મટી જાય, મટી સમજી, મટી જાય,
ઓ બાપરે,
હા
હારું.
મટી જાય પોસ્ટ.
હો ભૂવો છે.
હા મેલો.
બહુ ખતરનાક લાગે ભાઈ.
જય માતાજી કાકા.
જય માતાજી.
ભુવાજી
ના
હા હા,
રામ
ના, અમાર ભુવાજી, ના ના ના, રોમ રોમ કરતા.
રામ રામ નથી કરતા.
તો પગે તો લાગવા દેવા ને.
હા બસ બસ બસ.
ના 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 ના
બસ કાકા બેહો મોસા પર.
ના, તમે જો બેહો મોઢા પર.
મેણીએ પધરો,
કેમ તમારા
ઘણી પથરો, ઘણી પથરો.
પધરો.
પેલા મેણિયા મેણિયા પર પથરાવો
કઈ મેણીએ પથરાવો.
તમારા જેવા જેવા કેટલાય આવે છે,
દાડે અમારે કેટલા આવે છે
એમ?
તેમે નથી મળતી અમારે.
તો
ભલે ભલે, જય
ભલે હેડો ભલે
આ તો તમારા
માતાજી, ભલે
આપણે મટી જાય છે.
નસીબમાં અડધારે અમે ઘેર રહી ગયા છે.
જય માતાજી.
જય માતાજી.
બોલો ભાઈ.
કાકા અમારે પપ્પુ કરી નોમ છે છોકરાનું, એને થોડો વળગાર દેખાય, તમે જોજો.
હા ભુવાજી, જોજો વારું.
હે ભાઈ વળગાડ.
દેખાય છે,
હા, બીજો તમે કહેતા હતા અમે લઈ લો.
લઈ લો.
પણ ભુવાજી શું વળગણ છે તમે જોવો તો ખરી. સુડવેલ છે કે ડાચણ છે કે?
હમ હમ
હા, અમારો કંગરાજ બોલી ગયો એટલે પટ્ટી એક વખત બોલે એ ભાઈને છે દાચણ છે.
બરોબર.
દાચણ છે ભાઈ,
હા,
હલવાણા.
દાચણ છે.
દાચણ છે.
તમે શેતન રહેજો, નકર તમને પાછી થાય.
હા,
એટલે ભોણા હલવાણા
શેતન રહેજો ભાઈ.
હલવાણા વાગી તો આઈને.
મરી ગયા, મરી ગયા ભાઈ, ભાઈને ડાચણ છે.
હા તો હવે
દાચણ છે ખરી,
હવે શું કરશો?
આપણે એના કાકાને જોઈને કો ભરવું આપણે ભાઈ કે અમે ગુવાગંજ ગયા હતા, પણ કે ઓને કે ડાચન છે.
પણ તમે નહીં કઢાવો, હાથ ટાળો નહીં વળ્યા હોય તો એનો જીવ લઈને જાય.
એ પણ એક વાત કહું,
અને દાચણ છે પણ રાજસ્થાનની દાચણ છે,
હા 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 હા.
ઓ બાપરે,
ગુજરાતી નથી.
રાજસ્થાન, ગુજરાતની નથી.
તો હવે એના પર તાવ.
અમારો કંગરાજ એટલા અંગી બોલે છે.
એમાં ભુવાજી ખર્ચો કેટલો થાય અમારે?
હા, ખર્ચો થાય તમારે 50,000. એનાથી ભાવ વહેણો ઉઠે રાજસ્થાન મૂકવા જવું પડશે
હા
આ ગુજરાતની નથી ડાચણ, આ રાજસ્થાનની ડાચણ છે.
એ તો ભુવાજી વાત સાચી છે.
અને અમે ખબર ના રાખે ને તો અમને રાજસ્થાનની રેતીમાં ફચડી દે.
તો અમારે કાઠું ફચડી જાય.
ફચડે ફચડે.
ભોણા ચોથી લાવશું કઈ?
એટલે કાકાને હાલવા છે, આપડે ક્યાં હાલવા છે?
કાકો આપણને મારી નાખશે કે તમે આટલો બધા પૈસા આલો ને ભુવામાં.
કાકાને ઈ ભત્રીજા બચાવવો હોય તો કાકો ગમે તે વીઘો વેચાય કે કોઈ બી કરે,
એટલે એક વખત વીઘો વેચીને તો સકડો લેવરાયો છે ને બીજું વૈધર નવું પેદા થયું.
કોઈ નહીં બીજો વૈધર કોઈ એને નહીં પાડ્યો છોકરાને, પણ ઘટાડવા તો ખરી છે.
આપણે તો જો માતા રજા, તમે તમારી વાતો કરો, માતા રજા આવેલી છે.
ભુવાજી એમાં કોઈ થોડા ઘણું ઓછું
હા,
કોઈ ઓછું કરજો, અમે ગરીબ છે.
હવે તમારા મોઢામાં જોઈને થોડું હજમ છે, અમે
થોડા ઘણા હજમ છે, વધારે નહીં.
અરે આટલા બધા તો ના હોય, આટલા બધા તો ના હોય.
હજમ છે અમે.
ગાડું હું મારી બીજી
ના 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 મત ગાડો
મને
ગાડું
બાપુ, ના
વિશ્વાસ તમારા માટે.
ગાડું.
વિશ્વાસ વિશ્વાસ વિશ્વાસ.
હા,
તમે ગરીબ જેવા જોઈને અમે થોડા હજમ છે, પણ ગાડીનું ભાડું તમારું.
હા 50,000 મોય ના આવે કાકા.
પણ મેન્ચુનું એના શ્યામન કેટલો જોશે, કેટલી ચુંદડીઓ જોશી, કેટલા શ્રીફળ જોશી, કેટલા નારિયેળ જોશી, કેટલી અગરબત્તી,
એને હાથ તો હાટલા જોઈશે.
પણ
હા ખરલા.
કાકડા.
કાકા, આ બુવાજી, અમારા સાઈડમાં એક કાળો વાળેલો પડ્યો છે, એનો સામાન લાવશે તો નહીં ચાલે?
હા, હાથ હાટલા.
હા
એ ના તો ઈએ છોકરાને હમણાં જીતી જાય.
તો એ આવશે છોકરા, એ છોકરાને ડબલ વળગશે,
એવું છે?
એ કાઠું થાય મગા
તો
એ છોકરાને ડબલ વળગે.
તમાર જેવા વળગી પડે.
હલવાણા બરાબર.
અમાર જીવન વાળા છે.
તમે લેવા તો તમને વળગે.
તમે લેવા તો તમને વળગે ને.
બોલી જો, અમારા ફોનો માટે ફોન આવે છે.
વાત લોચા માર્યા.
હા,
અમે કાકાને હવે કાકો છે એને વાત કરશો, અમે ઘેર જઈને એમ તરત તરત.
કેટલી ટાઈમમાં આવશે, નકર અમારા ફોનો માટે ફોન આવે છે.
ફોન આવે છે, આમાં જવાનું તારે.
એટલે ભણા, કોઈને ફોન ઉપર ફોન આવે. અરે આપણા હાથમાંથી શક્તિ જોઈએ અને એના પેલા હોય એને આપણે લઈ હે તું કર.
લઈ લો લઈ લો, કો વાત કરો. તો ભુવાજી તમે આવો હારી.
ભુવાજી હવે આ શું કીધું આપણે?
આપણે જો ખરી પણ એ ભાઈ તમે લઈ જો અને પાછા એ તમારો તમે કહો છો તમે કાકો કાકો કરતા એ કાકો રહ્યો
અમે કાકા ના ઓળખ, અમે તમને ઓળખ.
તમારો
તમારું દુઃખ તો 100% મટાડી નાખશી, નક્કી વાત.
નક્કી.
દુઃખ મટી જશે.
લે હેડો તમે તૈયાર થઈ જાઓ,
અમે તમને ઓળખશો બે વાલે
પણ ભાઈ પૈસાની વાત થાય,
પૈસા તો થઈ જાય
પૈસા રોકડા હાલ આલુ.
શ્યામન શ્યામન શ્યામને લાવવો પડશે.
રોકડા,
આ તો અમારે
એટલે ભણા હોય વિશ્વાસ
એ તો લઈ લો.
શ્યામન તો હે બધો જ ડેકલો હાથે છે, શ્યામન આખી
ડેગલું લઈ લો.
ભણા કોઈને વિશ્વાસ નહીં આવતો આપણા ઉપર.
બધી કરિયાનું શ્યામન અમારા કન બધો છે આપણે ડેકલું છે. એટલે આ ભુવાજી બે જગ્યું તો પાડો,
હા
બધું શ્યામન બીજું બધું હાથે જ રાખે છે બધું.
ના તો
બસ બસ ભુવાજી, ભુવાજી, બસ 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 ભુવાજી, બસ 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 હવે ભુવાજી આપણે જવાની રજા લ્યો, નકર આ તો વેળા કવેળા ભાઈ.
હા મારી ધન છે, ધન છે, માતા ધન છે.
આપ છે છે છે
હેડો તો.
હેડો.
છે. એ માતાજી,
હા કાકરિયા ડેટલું લઈ લો.
આ લઈ લો.
બરાબર ભણા, કામ થઈ ગયું. એટલે ભણા
હા ભાઈ મઘા,
હોય છે ને હેડતા લઈ જવા હો.
હાલ હોય ને ઠીઠા 50,000 આલ્યા, એક બે રૂપિયા નથી આલ્યા.
તમે ગોતી ગોતી થાકી રહ્યા છો.
પતા નથી
જવાની વાત કરે છે યારે. હે બુવાજી, હું પેલું કીધું બસ ગાડી બધો છે, મારે કરી આવવું પડશે.
હેડો તારે તારી તો.
ભાઈ કેટલી ઘણા હેડવું, અમારે તો ટોટિયા થાચી રહ્યા છે.
અરે આ રહ્યો, આ હોય જ છે, આ ઘણું છેટું નથી હેડો આ
હા બસ કાકા, આટલા આ થોડુંક જ ઠેકડું છે.
એટલે ગાડી ગાડી છે, બસમાં છે.
રીતે. એટલે ના ના, ફોર્ચ્યુનર લાવી, ફોર્ચ્યુનર.
ગાડી લઈને આયા.
તમને નિહાળવા ફોર્ચ્યુનર લાવી.
ગાડી ચાવી જો.
આ લાવી, ગાડી આવી ગઈ, ગાડી આવી ગઈ, ગાડી આવી ગઈ, ફોર્ચ્યુનર ગાડી આવી ગઈ.
એ ભણા.
હા, અમારી અમારી, નક્કી નક્કી.
એ ભણા.
હા.
ના, ગાડીની ચાવી જો હે.
આરી.
આજ આપણે જાગીરિયા એની હેડાડી હેડાડીને
થકવાડી નાખ્યા છે એકદમ આ પગે કોમ કરતા.
આરાકી ફોર્ચ્યુનર ગાડી.
અમાર ભુવાજી ફોર્ચ્યુનર ગાડી હતી પણ એ ખોવરાઈ ગઈ.
અરે ભાઈ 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 ભાઈ,
બસ બસ બસ.
તો પાછળથી ભુવાજી આયા છે. બેહો બેહો ભુવાજી.
મને વળી કાઢવા આયા, શું કરવા આયા છો? હા, બેહો, બેહો.
તઈ ચોય શું કરતો આ વળગ્યું છે? પગ.
કઈ જગ્યાએ?
એ તો ભાઈ સો બરબડે જાતું વળગણ તો, પણ આ વળગ્યું ચોયથી?
આ મારો બનાસકોઠો, આ કયો હજારો સાલ.